Hero Passion Pro Xtec bike વેચવાનું છે. વન ઓનર બાઇક છે. આગળ પાછળ બંને ટાયર નવા હશે અને સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે. વીમો ચાલુ જોવા મળશે બાઇકમાં અને એન્જિન પાવરફુલ જોવા મળશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર, આ બાઇક ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે હીરો પેશન પ્રો બાઇકની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. વન ઓનર બાઇક છે. બાઇકમાં તમને આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. વીમો ચાલુ છે બાઇકમાં. પાવરફુલ એન્જિન છે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે બાઇકની. મેગવ્હીલ સાથે બ્લેક કલરમાં બાઇક જોવા મળશે. બાઇક ટીપટોપ કન્ડિશન છે અને ક્યાંયથી પણ કાટછડો તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ બાઇક છે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે રૂબરૂ કોલ કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે. તો વાત કરીએ આપણે આ બાઇકની કિંમતની, તો કિંમત તમારે કોલ ઉપર કરવાની રહેશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોરાણું બે એક્યાસી એકાણું સાત એકસઠ માલિકનો મોબાઈલ નંબર છે. ફોન કરી અને કિંમત મેળવી શકો છો. વધુની ડિટેલ ફોન કરી અને મેળવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આપેલો જ છે સ્ક્રીન ઉપર. તો આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, ચોરાણું બે એક્યાસી એકાણું સાત એકસઠવાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે ચોરાણું બે એક્યાસીવાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.